સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રીઢા વાહન ચોરને બે ચોરીના વાહનો સાથે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાંદેર વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરી છે. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે શહેરમાં વાહનોની ચોરી કરનારા ઇસમોને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ દરમિયાન DCB પોલીસે રીઢા વાહન ચોર રાકેશ સિંઘ ઉર્ફે મારવાડી બહાદુરસિંઘ કવિયાની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીને રાંદેર રિવરફ્રન્ટ ખાતેથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના સમયે પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડની જલારામનગર સોસાયટીમાંથી ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી બાઇકની ચોરી કરી હતી. ચોરી કરેલી બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ જલારામનગરમાંથી બીજી બાઇકની ચોરી કરી હતી. બંને બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા તે ચોરી કરેલી બાઇક રાંદેર વિસ્તારમાં ચંદ્રશેખર આઝાદ બ્રિજ નીચે બિનવારસી બાઇક પાર્ક કરી દીધી હતી. હાલ DCB પોલીસે બંને બાઇક રિકવર કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પાંડેસરા પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ નવ જેટલા ગુના નોંધાયેલા હતા, જ્યારે ઉધના અને ખટોદરા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો હતો. આરોપીને એક વખત પાસા પણ થયેલા છે, જેમાં તેને વડોદરા સેન્ટ્રલ જેલમાં પાસા હેઠળ ધકેલવામાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.